નમસ્કાર, OUR JAMBUGHODA YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું સંદીપ વાળંદ. જંબુસર અને પાદરાને જોડતો ગંભીરા બ્રિજ તૂટતા ચાર જેટલા વાહનો અંદર ખાબક્યા હતા અને અનેક લોકોએ એમાં જીવ ગુમાવ્યો હતો. જ્યારે આ બનાવ બન્યા બાદ લોકો પોતાના ગામ નજીક આવેલા દરેક પુલની નિરીક્ષણ કરવા જઈ રહ્યા છે, ત્યારે આજે આપને જાંબુઘોડા બોડેલી હાઈવે ઉપર ખાખરિયા નજીક આવેલો જે સ્ટેટ હાઈવે પહેલા હતો, જે હમણાં નેશનલ હાઈવેની અંદર રૂપાંતરિત થયા બાદ એનો જે પુલ છે ખાખરિયાનો, એ પુલ તૂટી પડ્યો હતો, જેને 2 વર્ષ થવા આવ્યા છે. જ્યારે તેનું રિપેરિંગ કરી અને આ રોડને સાંકડો કરી દેવામાં આવ્યો છે. આ રોડ ઉપરથી બે વાહનો ભાગ્યે જ પ્રસાર થઈ શકે એમ છે અને અકસ્માતનો ભય રહે છે. અને આ જે પુલ સાંકડો બનાવી દેતા અનેક વાહનો આ પુલની નીચે પડ્યા હોવાનું પણ જાણવા મળ્યું છે અને અકસ્માતો નોંધાવા પામ્યા છે. ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે આ જે બ્રિજ છે એ બ્રિજ જુઓ કે અંગ્રેજ વખતનો, જે તે વખત સ્ટેટ વખતનો છે અને એને થોડોક પહોળો કરી અને થોડો મોટો બનાવવામાં આવ્યો હતો. જ્યારે પેલી બાજુનો ભાગ તૂટી પડતા તેને સાંકડો કરી દેવામાં આવ્યો છે અને રેલિંગોના પણ કંઈ ઠેકાણા નથી. જ્યારે સ્ટેટ હાઈવેમાં હતો તે વખતે સ્ટેટ હાઈવેવાળા આને રિપેર પણ કરતા હતા અને પૂરતું ધ્યાન આપતા હતા, પણ નેશનલ હાઈવેમાં રૂપાંતરિત થયા બાદ આ હાઈવેનું કોઈ ચોક્કસપણે ધ્યાન રાખવામાં આવતું નથી. તમે જોઈ શકો છો કે અહીંયા આ તિરાડો પણ પડેલી છે. આ પુલમાં તિરાડો દેખાય છે તમને અને આ ગમે ત્યારે આ બાજુનો ભાગ તૂટી પડશે તેવું જોતા દેખાઈ રહ્યું છે. અને આ જોઈ શકો છો કે તિરાડો કેટલી મોટી થઈ ગઈ છે. એની પહેલા પેલી સાઈડનો જે ભાગ હતો એ તૂટી પડ્યો હતો અને આ ક્યારે તૂટી પડે એનું કોઈ નક્કી નથી. 2 વર્ષ પહેલા તૂટી પડેલા આ બ્રિજથી એને નવું સ્ટ્રક્ચર કરવામાં આવ્યું, પરંતુ તેને સાંકડું કરી દેવાતા અનેક વાહનોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ગંભીરા બ્રિજ જેવો કોઈ અકસ્માત ન થાય અને તે ન નોંધાય તેની તકેદારી રાખવી અને નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા આને તાત્કાલિક રિપેર કરી અને થોડો મોટો બનાવવામાં આવી લોક માંગ ઉઠવા પામી છે. સંદીપ વાળંદ, જાંબુઘોડા.
જાંબુઘોડાથી બોડેલી હાઈવે પર ખાખરિયા પાસે આવેલ બ્રિજ જર્જરિત થતા ઘણી મુશ્કેલીઓ સર્જાઈ રહી છે. જે સ્ટેટ હાઈવેમાંથી નેશનલ હાઈવેમાં રૂપાંતર કરવામાં આવ્યું, પણ અધિકારીઓ અહીંયા કોઈ દાડો સ્થળની મુલાકાત નથી લેતા એવું ગામ લોકોના મુખેથી જાણવા મળે છે. અગાઉ પણ ડીસાવાળી બસ તથા એક ગાય ટ્રક ભરેલી એક્સિડન્ટ થયો હતો, આગળ બાઇકો ઠોકાઈ હતી. તો તંત્ર વહેલી તકે આ પુલની મરામત કરાવે તેવું પ્રજા ઈચ્છી રહી છે.
જાંબુઘોડા બોડેલી વચ્ચે ખાખરિયાની અંદર જે પુલ આવેલો છે તે ખૂબ જ જર્જરિત હાલતમાં થઈ ગયેલો છે અને એક વાહન સરકે એવો જ એક રસ્તો થઈ ગયેલો છે અને બે વાહન જ્યારે પુલ પર આવી જાય ત્યારે અકસ્માત થવાનો સંભવ રહે છે. તો વહેલી તકે આ બ્રિજ બને એવી એક સરકારશ્રીને આપ ના દ્વારા એક મેસેજ પહોંચાડું છું, જે યોગ્ય ઘટતો કરવા વિનંતી.
શું નામ તમારું?
બારિયા નરોત્તમભાઈ રાયસિંહભાઈ.